એવું નહીં મોનતી આ હેન્ડસમ હીરો મતલબ ઓમ પુરી જેવા લાગો હતા મો નહીં મોનતી હોય પણ ટેન્શન લેશો નહીં આપણે મસ્ત ફોટો પાડીશું કેવો પાડવો હો તમાર એટલે તી તો કીધું મસ્ત પાડીએ મસ્ત જ પાડવાનો વખતાન મસ્ત એ નહીં નહીં પેલો મોડલ ટાઈપ પાડવો હો કે પાસપોર્ટ સાઈઝ પાડવો એમ કહું છું એ બધી મને ખબર ના પડે મસ્ત લાગવો જોઈએ એવો ફોટો પાડ

ला काका ए ला काका काको जातो रे लागल्या ए काका काचो तो नाही उए कांच करली एक ठीक आहे पुढे अरे आऊ पेरा आयो आ पेल्या मरी जो इनावर न्हा मारा पेरा का हे मारा पेरा अजून तो जीव असू जीव पण मुगीर जातो रे मी बेतन घेतो मारी पण उठ्या ना तुम्ही तो

કોં તો પાડીયા નું છે તમન સ્ક્રીન કર દેઉં એકદમ અરે નથી કウスલિમ જે હાને બરાબર હ મારા નથી પઢાવ અલ્યા કાકા તમન કહો અહીં પઢાવ લ્યા નહીં પઢાવ ગણાતો જતો રહ્યો તમ બેટ વધારવામાં મારો થોડો ઓકા વાત કરો કશો હતો ને એનો લગન ના ઓર્ડર માં લઉં હો લોકો ના લગન ના તો પાડીયા આપણે તો ભઈણી રહ્યા